શહેરના યોગી ચોક વરાછા ખાતે આવેલા શેડોફેક્સ કુરિયર કંપનીના ચારસોથી વધુ લોકોને છૂટા કરી દીધા હોવાનો આક્ષેપ સાથે હલ્લાબોલ થયો હતો. surat શહેરના યોગી ચોક વરાછા ખાતે આવેલા શેડોફેક્સ કુરિયર કંપનીના ચારસોથી વધુ લોકોને છૂટા કરી દેવાનો હોવાનો આક્ષેપ સાથે હલ્લાબોલ મચાવ્યો હતો. શેડોફેક્સ કંપનીમાં કામ કરતા ડિલિવરી મેન અને રાઇડરો જમા થઈને એક સાથે આક્ષેપ લગાવ્યા કે લાંબા સમયથી મેનેજર તરીકેની કંપની સાથે જોડાયેલા વ્યક્તિને પણ છૂટા કરી દેવાયા હતા. એક તરફ સુરતના મંદીનો માહોલ છે અને હવે કંપનીમાં અચાનક કોન્ટ્રાક્ટર ઉપર કર્મચારીઓને રાખવાનો નિર્ણયથી હાલમાં ચારસોથી પણ વધુ રાઇડરો બેરોજગાર થશે તેવી આશંકા વ્યક્ત કરી હતી. જેથી કર્મચારીઓ કંપનીને ફરીથી કામ ઉપર લેવા માટેની માંગ સાથે લેખિતમાં જેટલા કર્મચારીઓ છે તેને કોન્ટ્રાક્ટ ઉપર જ રાખી જે રોજિંદા પ્રમાણે કામ કરે છે તે જ પ્રમાણે રાખવાની માંગ કરી હતી. હાલમાં મામલે સારોલી પોલીસ સ્ટેશનને પહોંચી ગયા હોય છે. હવે જોવાનું રહ્યું કે આવનારા સમયમાં શેડોફેક્સ કુરિયર કંપનીના કયો નિર્ણય કરે છે અને હાલમાં બેરોજગાર થયેલા લોકોને ફરીથી રોજગાર આપવા કયા પ્રયત્નો હાથ ધરાશે તો આવનારા સમય જ બતાવશે. પરંતુ હાલમાં તો ચારસોથી વધુ લોકો પોતાના છૂટા કરી દીધા હોવાના આક્ષેપ સાથે વિરોધ કરતા નજરે પડ્યા હતા.
શું નામ આપનું?
મારું મારું નામ છે મુંતજી નાથા. હું સેટોવેક્સમાં કામ કરું છું, રાઇડર છું. હવે અહીંયા શું થયું છે કે અચાનક આ લોકોએ વેન્ડરશીપ લાવીને મૂકી દીધેલી છે. હવે અહીંયા ઘણા ટાઈમથી ચારસો પાંચસો છોકરા કામ કરે છે. અહીંયા પાંચ વેન્ડરશીપ છે અલગ અલગ જગ્યામાં. હવે અહીંયા શું છે કે અમારા જે એજાજ ભવાની સાહેબ જે છે અમારા, એ ભાઈને બેંગ્લોર બોલાવીને માનસિક ટોર્ચર આપ્યું, આ એમ તેમ બધી વાતચીત કરી, એ ભાઈને વધારે માનસિક કરીને એ ભાઈને રાજીનામું આપી દીધું. હવે અમારી એ માંગ છે કે સાહેબને બોલાવો પાછા, કે અમારે એમના હાથે કામ કરવાની મજા આવતી હતી, અમારું રિસ્પેક્ટ બી કરતા હતા, અમારું કામ આટલા ટાઈમથી અમે કામ કરીએ છીએ, ચાર પાંચ વર્ષ થઈ ગયા, અમને આટલો રિસ્પોન્સ આપે છે. હવે અમારે શું છે કે ઘણી છોકરા લોકો ચારસો પાંચસો છોકરા એમ જ નોકરીના પ્રોબ્લેમ ચાલી રહેલો છે, તો એમાં આ લોકો આ મુદ્દો લાવીને મૂકી દીધો. હવે વેન્ડરશીપમાં શું થાય છે સાહેબ કે સેલેરીમાં પોસાય નહીં એવું જ છે કામ. એટલે હવે અમારી એ માંગ છે કે અમારે આ જોઈએ જ નહીં, અમારે જોઈએ એજાજ ભવાની સાહેબ જોઈએ, અમે એમના હાથે કામ કરીશું. ને મંદિરનો માહોલ બી છે સાહેબ, એટલે હવે અમને તમે તમારો સપોર્ટ એટલા માટે લઈ રહેલા છે કે અમારે આગળ કઈ કાર્યવાહી થાય.
અચ્છા, એ કઈ કંપની છે ને કેટલા વર્ષોથી ચાલે?
આ સેટોફેક્સ કંપની દસ દસ બાર વર્ષ થઈ ગયા છે સાહેબ.
છે દસ.
હવે એમાં શું છે કે આ લોકો એમ જ કામ ઓછું થઈ રહેલું છે ઓનલાઈનનું, ને એમાં હજુ પાછા આ લોકો વેન્ડરશીપ લાવીને મૂકી દીધી, એટલે એમાં કામ થાય જ નહીં. આદમીનો મહિનાનો ગુજારો નીકળવો તો જોઈએ કે નહીં જોઈએ? એટલે કે હવે દસ બાર હજારમાં કઈ નહીં થાય સાહેબ. આમાં શું છે કે અમે મહેનત બી કરતા હતા, અમે ગાડી પર પોટલા બી લઈને આવ્યા, અમે એટલી મહેનત કરીએ છીએ કે જે કે મજૂર જ છે અમે એવું સમજીને ચાલો, બરાબર છે. હવે એમાં આ લોકો વેન્ડરશીપ લાવીને મૂકી દીધી એટલે અમારી પાસે કામ થાય એવું નથી સાહેબ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારું જે પહેલે પ્રોસેસ ચાલતો હતો એ પ્રોસેસ તમે ચલાવો ફરીથી, ને એજાજ ભાઈને બોલાવો તમે. અમારે મેન એજાજ ભાઈ જ જોઈએ અમારા, કે એ ભાઈ અમારા ફીલ અમારું અમારું થોડું પ્રોબ્લેમ સમજે છે એ ભાઈ.
અચ્છા, તમારી માંગ સ્વીકારવા નહીં આવે તો?
અમે પછી આગળ કઈ કાર્યવાહી કરીશું સાહેબ, અમે તમારો સપોર્ટ બી લેશું નહીં, પત્રકાર અમારે એની ટાઈમ કામ લાગે છે, એટલે અમે પત્રકારનો બી સપોર્ટ લેશું, આગળ બી અમે કાર્યવાહી કરીશું કે અમારે જ્યાં સુધી નાનો અન્યાય મળે નહીં ત્યાં સુધી અમે કશું કરવા દેવા માંગવા નથી.
અચ્છા, કંપનીના જે ઓનર છે કે જે પણ છે, મેનેજર છે, તમે એને રજૂઆત કરી?
હા, અમારા છે મેનેજર છે, અમારા મારા બી મેનેજર છે, ઇમરાન સાહેબ છે, એજાજ ભવાની સાહેબ છે, અમારા બધા બધા સાહેબ છે. પછી એ લોકો ઉપર બી ઉપર બી વાત કરેલી છે એ લોકોએ.
એ લોકો
શેડોફેક્સમાં મેન મૂળ જે માલિક છે એને વાત કરી તો શું રિપ્લાય આવ્યો?
એ તો એવું જ કહે છે કે ભાઈ, અમે વેન્ડરશીપ અભી મૂકીશું એવું. પણ અમારે એવું કહે છે, અમારે વેન્ડરશીપ ચાલે જ નહીં, કે કે અમારે જે કામ જે રીતે ચાલે છે એમાં કામમાં અમારે પોસાય એવું છે, બાકી વેન્ડરશીપમાં પોસાય એવું નથી. એટલે કોન્ટ્રાક્ટર વાળું થઈ જાય, એમાં હોય કે પછી તમે જાઓ, તમારો કોન્ટ્રાક્ટ. અમારો કેવું એ નહીં છે, અમે જે આ જે કંપની બેઝ પર જ જોઈએ છે, અમારે કંપની હાથે જ કામ કરવું છે એવું. કંપની અમને જે કામ આપે એ જ કામ અમે કંપની હાથે કરીશું, વેન્ડરશીપ અમારે નહીં ચાલે.
તમારું નામ?
પટેલ જુનેદ. મેં એઝ અ રાઇડર સાઇડોફિક્સમાં જોબ કરું છું. મને સાતથી આઠ વર્ષ થઈ ગયા. હવે અહીંયા આવું છે કે અમારા જે મેનેજર સાહેબ છે એમને બેંગ્લોર બોલાવ્યા અને મેન્ટલી ટોર્ચર કરીને એમને રિઝાઇન મુકાઈ દીધું. એમાં અમારા જે ઉપરના જે સર છે, કૃષ્ણકાંત અને રંજીત સર, એ બંને બહુ મેન્ટલી ટોર્ચર કર્યું છે અમારા એજાજભાઈને. ને એમને ચોરીનો બ્લેમ રાખ્યો કે ભાઈ, તું બી ચોર છે, એ તારા જે બધા રાઇડર છે સુરતના ચારસો પાંચસો, એ બધા ચોર છે, તો ભાઈ તું રિઝાઇન મૂકી દે ને અમે રાઇડરને હટાવીને અમે કોન્ટ્રાક્ટ પર આપી દેવાના છે આખું surat. હવે એ લોકો કોન્ટ્રાક્ટ પર આપી દેશે તો એ લોકો પર પેકેટ એક રૂપિયામાં કોન્ટ્રાક્ટને આપવાનું કહે છે. અમે ઓલરેડી એક રૂપિયા પંદર પૈસામાં જોબ કરીએ છીએ. હવે કોન્ટ્રાક્ટ વાળો રૂપિયામાં લેશે તો એ લોકો સિત્તેર પૈસા, સાઠ પૈસામાં બીજાને આપશે, તો એમાં સેલેરી બનશે દસ હજાર, બાર હજાર. હવે માણસ એમાં પેટ્રોલ પુરાવશે કે શું કરશે, શું નહીં, બરાબર? તો ઘર કેવી રીતે ચલાવશે? તો અમારી એક જ છે કે ભાઈ, જે કંપની રોલ પર અમારું ચાલે છે એ જ ચાલે ને અમારા એજાજ સર અમને પાછા મળે ને એજાજ સર અહીંયા જોબ પર ઓન રોલ આવી જાય શેડોફેક્સમાં, ને જે કંપનીના બેઝ પર અમે જે બધા જોબ કરતા હતા ચારસો પાંચસો રાઇડર, એ બધા કંપની જોબ પર જ લાગી જાય. ને અમારું એક જ છે કે ભાઈ, અમે બે હજાર સોળ સત્તર થી અહીંયા જોબ કરીએ છીએ. વન જ્યારથી શેડોફેક્સ સ્ટાર્ટ થયું છે ત્યારથી અમે જોબ કરીએ છીએ. આજ સુધી એવી કોઈ દિવસ પ્રોબ્લેમ આવી નથી. જ્યારે બે હજાર ત્રણ હજાર પાર્સલ આવતા હતા, આજે સિત્તેર થી અસી હજાર પાર્સલ આવે છે, તે અમારા લીધે છે, અમારા રાઇડરોના લીધે છે. તો અમે આટલી મહેનત આમાં કરી છે. અમારું ઓન રોલ અહીંયા તમે ચેક કરી લો, અમે કેટલા વર્ષથી જોબ કરીએ છીએ. તો અમે આ મુકામ પર શેડોફેક્સને પહોંચાડ્યો તો આ દિવસ જોવા માટે નથી પહોંચાડ્યો કે અમને એક જ દિવસમાં આ લોકો આવું ડિસિઝન લઈને અમને બેરોજગાર કરી દે.
કેટલા લોકો બેરોજગાર થશે?
ચારસો થી પાંચસો લોકો ખાલી સુરતમાં.
કંપની અગર તમારી વાત નહીં માને તો તમે શું કરશો?
ના, અમને તો એવું જ છે કે ભાઈ, અમે અહીંયા ધરણા પર બેસી જશું કે અમારું રોજગાર ચાલુ જશે, અમારું ઘર કેવી રીતે ચાલશે? તો અમારી તો એક જ રિક્વાયરમેન્ટ છે કે અમારા સર પાછા આવે ને અમારા સર જોડે અમને કામ કરવું છે. ને અમારું કામ પરફેક્ટ જ હતું. આ લોકોએ ખોટો બ્લેમ લગાવ્યો છે કે અમે ચોરી કરી છે ને અમારા સરે ચોરી કરી છે, ને એવું કઈ પ્રૂફ નથી, એવું કઈ એવિડન્સ એ લોકો કને નથી કે અમે કઈ કર્યું છે. બસ એક જ છે એ લોકોનું કે કોન્ટ્રાક્ટ પર કરવું છે અને એ લોકોને કંપનીનો પ્રોફિટ વધારે જોઈએ છે.